છે કે ગુજરાત આપણે જે આ 51 શક્તિપીઠોનું એમ મૂળ શક્તિપીઠો જેમ કહીએ એમાં અંબાનું મૂળ શક્તિપીઠો છે. એ 51 શક્તિપીઠોનું સુંદર એવું આયોજન અહીંયા જે કરવામાં આવ્યું છે અને એ સુંદર આયોજનના અંદર પણ 51 51 મા ભગવતીઓની અહીંયા સ્થાપના કરવામાં આવી છે અને 51 શક્તિપીઠોને દ્વારા આ તીર્થને મૂળ આ તીર્થ બહુ જ પ્રાચીન તો છે જ, પણ એક નવી ઓપ એના જે અંદર આવી છે. અને તમે એક એક શક્તિપીઠના તમે જ્યારે દર્શન કરવા માટે જાઓ અને એક એક શક્તિપીઠના જ્યારે દર્શન કરતાં કરતાં તમારા મનને અંદર એમ ઉલ્લાસ થાય કે હા, મા ભગવતીના દર્શન હું 51 51 શક્તિ જે જે શક્તિપીઠના દર્શન તમે કરો એનું ત્યાંનું દ્રશ્ય જે દેખાય એ સુંદર વ્યવસ્થા તીર્થ વિકાસ બોર્ડ અને પવિત્ર યાત્રા ધામે પણ એને જે સુંદર રીતે જે આયોજન કરીને આગળ વધી રહ્યું છે. મારો એક જ સંદેશ છે કે આવી વ્યવસ્થા હરેક તીર્થ ક્ષેત્રોમાં હોવી જોઈએ અને બધા જ તીર્થ ક્ષેત્રોની અંદર આપણે જોઈએ અને અંદર સુંદર દેખાય. અને વિશેષતા કરીને મને એક સામેનું એક દ્રશ્ય દેખાઈ રહ્યું છે. જ્યારે હું 22 તારીખે ત્યાં અંદર હું હાજર હતો, આજે આપણી વર્ષોની જે તપસ્યા હતી, આપણી એ વર્ષોની તપસ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મ સ્થળ ઉપર એની જે કલાકૃતિ આપણે અહીંયા મૂકી છે, એ કલાકૃતિને જોઈને આજ મારું સપનું એમ દેખાઈ રહ્યું. હું 22 તારીખે ત્યાં હતો, આ જે પ્રતિષ્ઠાન અંદર હાજર રહ્યો હતો, એ અહેસાસ મને અત્યારે અહીંયા થઈ રહ્યો છે. માં અંબા ભગવતીના અંદર પણ એવો જ એક સુંદર આ આયોજન, આ વાતાવરણ ઊભું થયું છે. હું આ સરકારને અને પવિત્ર યાત્રા બોર્ડને પણ વિનંતી કરીશ કે બધા તીર્થોને એવી વ્યવસ્થા કરે અને યાત્રિકોને સુંદર એવી અહીંયા વ્યવસ્થા મળી શકે અને ભાવના સાથે લોકો અહીંયા આવે એવી મારી સૌને ખૂબ સંદેશ છે. અને ખૂબ આ દેશની અંદર પ્રગતિ થાય, પ્રગતિ એની હિસાબે જ થશે જ્યારે સનાતન ધર્મની સ્થાપના જ્યારે અત્યારે થઈ રહી છે. અને આદિકાલથી સનાતન ધર્મ છે જ, પણ વર્તમાનની અંદર જ્યારથી આ અમારી ભારતીય જનતા પાર્ટી આવી છે ત્યારથી એ સુંદર એવી જે બધા તીર્થોની અંદર અને રામ જન્મભૂમિ હોય, જ્ઞાનવાપી હોય કે પછી મથુરાની હોય, જે પણ જે આપણા તીર્થસ્થાનો જે જતા રહ્યા હતા એ તીર્થસ્થાનોને પાછા આપણે મેળવી રહ્યા છે, એનો અમને બહુ ગર્વ છે. બસ આ જ તીર્થનો આપણે પાસે હાથમાં આવે અને રામ રાજ્યની સ્થાપના આપણા દેશની અંદર થાય એવો હું આખા પૂર્વ ભારતને વિનંતી કરું છું અને બધા લોકોને પણ વિનંતી કરું છું. આવનાર દિવસોની અંદર 2024ની અંદર 400 પારને હું તો એમ કહું પૂરેપૂરી પાર થવી જોઈએ એ ટાઈપનું લઈને આ દેશની અંદર રામ રાજ્યની સ્થાપના થાય એ જ મારો એક શુભ સંદેશ છે. અસ્તુ.